જેના મસ્તક પર ભગવાનનું ચરણ ચિહ્ન હોય ને એનાથી તો કાળ પણ છેટો રહેતો હોય છે. આપણે ત્યાં જે તિલક કરવાની પરંપરા છે ને, ઉર્ધ્વપૂર્ણ તિલક કરીએ ને, આ તિલક એટલે શું છે? આ તિલક એ ભગવાનનું ચરણ ચિહ્ન છે. ઉર્ધ્વપૂર્ણ જે ઊભું તિલક કરીએ ને, આ તિલકનો ભાવ છે ભગવાનનું ચરણ ચિહ્ન અમારા કપાળ પર હોય, અને જેના કપાળમાં લલાટમાં ભગવાનનું ચરણ હોય ને એનાથી કાળ પણ આઘો રહે, ખરાબ વિચારો દૂષણો પણ આઘા રહે. એ તો હવે ફેશનના નામે આપણે બધું મૂકતા ગયા છે, બધું દૂર થતા ગયા છે. મને ઘણી વખત વિચાર આવે કે લોકોને જ્યાં શરમ કરવી જોઈએ ત્યાં બેશરમ બન્યા છે, અને જ્યાં બેશરમ બનવું જોઈએ ત્યાં શરમ કરીને બેઠા છે. શરમ કરજો વ્યસન કરતા, શરમ કરજો પાપ કરતા, શરમ કરજો ગુનો કરતા, શરમ કરજો કોઈના અહિત કરવાના વિચાર કરતા, પરંતુ ત્યાં આપણે બેશરમ બન્યા છે. સત્સંગમાં જતા, કથામાં જતા, મંદિરમાં જતા, તિલક કરતા, શિખા રાખતા આપણને શરમ આવવા લાગે છે. સનાતન હિન્દુ ધર્મની પરંપરામાં તમે જન્મા હોવ અને તમારા કપાળમાં તિલક ન હોય, તમારા મસ્તક પર શિખા ન હોય, તમારા ખભા પર જનોય ન હોય, તો શું મતલબ તમારો જીવવાનો? તમારા બાળકને મંદિર સુધી ન લઈ જઈ શકતા હોવ, તમારા બાળકને તમે ધર્મ સુધી ન વાળી શકતા હોવ, તો શું મતલબ આ જીવન? તમારા બાળકોને ગમે એટલી સંપત્તિ આપશો, સંસ્કાર નહીં આપો ને, યાદ રાખજો, એ સંપત્તિ એને ભુજંગ નાગ બનીને દંશ દેવાની છે. બાળકને સંપત્તિની હારે હારે સારા સંસ્કાર આપવા જોઈએ. પણ આપણી તકલીફ છે ને, આપણું બાળક, આપણો દીકરો આવી ક્યાંક કથામાંથી રાત્રે મોડા આવે તો આપણને તકલીફ છે, ખીજાય છે, શું કામ ગયો હતો? પણ એનો એ દીકરો રાત્રે બે વાગે પિક્ચર જોઈને આવે તો તકલીફ નથી થતી આપણને. આપણો દીકરો રવિવારની રજા હોય અને આપણા સંતાનો મંદિરે જાય તો આપણને તકલીફ છે. હોટલની અંદર ફરવા જાય, બગીચામાં ફરવા જાય તો તકલીફ નથી. આપણા સંતાનો કોઈ સાધુ સંતો હારે રહેતા હોય તો આપણને તકલીફ થાય છે. એના દીકરાઓ કહેવાય. ખરાબ મિત્ર સાથે ખોટા રસ્તે જતા હોય તો તકલીફ નથી થતી. જે સાચું છે એનાથી આપણને તકલીફ છે. તિલક અવશ્ય હોવું જોઈએ. આપણે પણ મેં પહેલા દિવસે કીધું એમ, આ કથા મંડપના ત્રણ નિયમ છે. આ કથા મંડપમાં પ્રવેશ કરવો છે તો ત્રણ નિયમનું કડકપણે પાલન કરવું પડશે. એનો પહેલો નિયમ આપ્યો હતો કે દરેક ભાઈઓ જ્યાં સુધી કથા મંડપમાં હોય ત્યાં સુધી માવો નહીં ખાઈ શકે. તમાકુ, બીડી, તમારું જે પણ વ્યસન હોય એ કથા મંડપના બહાર છોડીને આવવાનું. જ્યાં સુધી કથા મંડપમાં છો ત્યાં સુધી વ્યસન નહીં કરી શકે. મારી માતાઓ બહેનોને નિયમ આપ્યો હતો, જ્યાં સુધી કથા મંડપમાં પ્રવેશ કરવો હોય તો બાર વર્ષ ઉપરની કોઈ પણ બહેન દીકરી જીન્સ પેન્ટ, ટી શર્ટ પહેરીને કથામાં નહીં આવી શકે.
અને ત્રીજો નિયમ હતો, કથા મંડપમાં પ્રવેશ કરવા માટે તિલક ચાંદલો હોવો જરૂરી છે. તમે ઘરે કરીને આવો, તમારા ઘરે ન કરતા હો તો અમારા ગેટ પર વ્યવસ્થા છે. તિલક કર્યા વગર સનાતન ધર્મના આપણે માણસ છીએ, ભલા માણસ ક્યાં આઘા જશો? આપણો ધર્મ છોડીને ક્યાં જવાના? ધર્મો રક્ષતિ રક્ષિત. તમે જો ધર્મનું રક્ષણ કરશો ને તો ધર્મ તમારું રક્ષણ કરશે. આપણે આપણું છોડ્યું ને બીજાનું પકડ્યું છે. અમારો કૃષ્ણ ગીતામાં કહે છે, હે અર્જુન, નિજ ધર્મે નિધનમ શ્રેયમ પરો ધર્મો ભયાવહ. હે અર્જુન, બીજાનો ધર્મ છોડ, તું તારો ધર્મ અપનાવ. તારો ધર્મ છે અત્યારે યુદ્ધ કરવાનું, તું યુદ્ધ મેદાનમાં ઊભો છે. તારો ધર્મ કહે છે તું ક્ષત્રિય છો, આ ધર્મ યુદ્ધ છે. કૌરવોએ પાપ કર્યું છે, ભૂલ કરી છે, એને એના પાપની સજા મળવી જોઈએ. અને યુદ્ધ મેદાનમાં ઊભો ઊભો તું કાયરની વાતો કરે છો કે આ બધાને મારવાથી મને પાપ લાગશે? હે અર્જુન, તારું કર્મ છે, તું યુદ્ધ કરી લે. તારો ધર્મ છે, આપણો ધર્મ સચવાવો જોઈએ. આપણે આપણા ધર્મથી વિરુદ્ધ થયા છીએ ને એટલે જ દુઃખ અને તકલીફ પડી છે. ધર્મની હારે જોડાઈ રહેવું બહુ જરૂરી. યાદ રાખજો, જીવનની અંદર બધું મળશે, પણ જેથી શાંતિ જોતી હશે ને તેથી તમારે ધર્મ તરફ આગળ આવવું પડશે. આ જગતની અંદર શાંતિ કેવલ ને કેવલ ધર્મ જ આપી શકે છે. કોઈ યુનિવર્સિટી, કોઈ કંપની, કોઈ હોટલ તમને શાંતિ ન આપી શકે. જમવાનું આપી શકે, ભૂખ ન આપી શકે. સારા બેડ આપી શકે, સારા પલંગ આપી શકે, ઊંઘ ન આપી શકે. સુખ આપી શકે, શાંતિ ન આપી શકે. શાંતિ તો કેવલ ને કેવલ ધર્મ જ આપી શકે છે. તમારા બાળકોને ધર્મની અંદર જોડજો. બાળક ખોટા રસ્તે ન જવું જોઈએ. તિલક કરતા કરજો, એના ગળામાં કંઠી હોવી જોઈએ. ઘરમાં તમે એમ કહો કે અમારા છોકરાઓ બગડી ગયા, ક્યારે? તમે ધર્મથી દૂર થયા ત્યારે તમારું સંતાન ધર્મથી દૂર થયું છે. તમે ઘરમાં અનહકનો, અનીતિનો રૂપિયો કમાઈ કમાઈને લાવો અને એ તમારું બાળક જ્યારે ખાય છે ને ત્યારે એને ખોટા સંસ્કાર આવે છે. વૃદ્ધાવસ્થામાં જોઈ લેજો, જેટલા જેટલા વડીલો દુખી હશે ને, જેટલા જેટલા છોકરાઓ નહીં રાખતા હોય એના જીવનમાં તમે ડોકિયું કરજો, ક્યાંક ને ક્યાંક એણે એના મા બાપને નહીં રાખ્યા હોય ને એટલે જ એના સંતાનો એને હારે રાખવા તૈયાર નથી. ક્યાંક ને ક્યાંક યુવાનીમાં એણે ખોટું કરી, અનીતિ કરી રૂપિયો લાવ્યા હોય અને અનીતિનું ધન, અનીતિનું અન્ન જેથી બાળક ખાહે ને, યાદ રાખજો, એ બાળક તમને ક્યારેય સાચવવાના નથી. અનીતિથી દૂર રહેજો. એક સમય હતો કે લોકો ખોટું કરવાથી દૂર જતા, અને અત્યારે એક સમય છે કે માણસને ખોટું કરીને કા પૈસો જોતો. આ દુનિયામાં અચરજ દીઠું, ઉન્નતિ ચાહે અધર્મ કરીને. અધર્મથી માણસને આગળ આવવું છે. તમારે વૃદ્ધાવસ્થા સારી વિતાવી હોય ને તો એ ભક્તો, મારી એક વાત યાદ રાખજો, તમે ધર્મ તરફ આગળ આવશો તો તમારું બાળક ધર્મ તરફ આગળ આવશે, અને તમારા બાળકને સાચા અને સારા રસ્તે ધર્મ જ ટકાવી શકવાનો છે.